સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ. હું વૈધ ચંદુભાઈ ચલાળીયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો આજે અમૃત વિશે એક રહસ્યમય કહાની દ્વારા આપણે જાણશું કે અમૃત શું છે. તો જ્યારે સમુદ્ર મંથન થયું દેવો અને દાનવો દ્વારા, ત્યારે એમાંથી ચૌદ રત્નો નીકળ્યા હતા. એમાંથી એક રત્ન હતું અમૃત. અમૃતનો કુંભ નીકળ્યો. એટલે દેવતાઓએ અમૃત પી અને અમર થવા માટે એને કીધું કે આપણે અમૃત પી જઈએ, પણ દાનવો કે અમારો ભાગ છે, અમને આ ભાગ આપવો જોઈએ. એટલે અમૃતની વહેંચણી થઈ. સામા પક્ષે દાનવો બેઠા અને આ પક્ષે દેવો બેઠા. વિષ્ણુ ભગવાને અમૃતની વહેંચણી કરી. એ જે દેવો બેઠા હતા, દેવતાઓ જે લાઈનમાં બેઠા હતા, એમાં રાહુ અને કેતુ એને દેવતાનો રૂપ લઈ અને એ લાઈનમાં બેસી ગયા. આવી કથા છે. એટલે સૂર્ય અને ચંદ્ર એ એને જ્યારે અમૃત હાથમાં આવ્યું અને મોઢામાં નાખ્યું એટલે ખબર પડી ગઈ સૂર્યને અને ચંદ્રને કે આ તો દાનવો છે, પણ દેવતાનું રૂપ લઈને બેઠા છે. એટલે વિષ્ણુ ભગવાને એમ કહે છે કે સુદર્શન ચક્રથી એમના બેયના માથા વાઢી નાખ્યા. તો આજે એ એમ કહેવાય છે કે રાહુ અને કેતુ એ જે સૂર્ય અને ચંદ્રએ જે કહી દીધું, ચાડી ખાધી, એટલે આજે એને પણ નડે છે. એવું એક વાણીમાં પણ છે કે જે સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ થાય છે તે એ રાહુ ને કેતુ છે. જે સૂર્ય અને ચંદ્રએ જે ચાડી ખાધી એટલે એને એ નડે છે. આવી જે કથા છે. પછી એ જે અમૃત છે એ દેવતાઓ કે દાનવો લઈ અને ભાગ્યા અને એમાંથી આકાશ માર્ગે ભાગ્યા. એમાંથી ત્રણ જગ્યાએ એક એક ટીપું અમૃતનું પડ્યું છે, જે આપણે ત્રિવેણી સંગમ, ઉજ્જૈન, એમ ત્રણ જગ્યાએ જ્યાં અત્યારે કુંભ મેળો જે ભરાય છે, દર ચાર વર્ષે એક સ્થાન ઉપર કુંભ મેળો ભરાય છે, બાર વર્ષે એક સ્થાનનો વારો આવે છે. અને જે સમયે જે અમૃતનું જે ટીપું પડ્યું છે એ સમય, એ તારીખ અને એ ભલે એમ કહેવાય છે કે શાહી સ્નાન કહેવાય. આવું આપણું મહત્વ છે, આવી આપણી કથા છે. હવે આ જોઈએ તો અમૃત એક પ્રવાહી થયું, પણ બીજી વાતે આપણે જોઈએ તો એક સિકંદર હતો. એ સિકંદર ઘણું બધું એને પ્રાપ્ત કરી લીધું, ઘણા બધા રાજ્યો મેળવી લીધા, ઘણું બધું એને મેળવી લીધું. પછી એને એમ થયું કે આટલું બધું મેળવ્યું છતાં હું તો મૃત્યુ પામવાનો છું, તો આ બધું મેં ભેગું કર્યું છે એ વાપરશે કોણ? તો માયા ભેગું કરેલું છે તો મારે જ વાપરવું જોઈએ ને, તો કરવું શું? એટલે એને સભા બોલાવી, એને કીધું તાર કે જો તમારે આ બધું કાયમને માટે વાપરવું હોય તો તમારે અમૃત પીવું પડે. અમૃત પીઓ એટલે તમે અમર થઈ જાઓ, એટલે તમારું શરીર કાયમને માટે રહે. તો તમે અમૃત પીવો તો તમે કાયમને માટે. એટલે અમૃતની શોધમાં નીકળ્યો કે આટલું બધું મેળવી લીધું તો અમૃત તો મેળવું જ તેને. એટલે અમૃત મેળવવા માટે છ સાત સૈનિકો લઈ અને નીકળ્યો. ફરતા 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 ઘોર જંગલમાં વયો ગયો અને એક જગ્યાએ એક ગુફા જોઈ, ભોંયરું જોયું. એ જોયું ત્યાં સાંજ પડી ગઈ. એટલે એને કીધું કે હવે આ ભોંયરાની અંદર આપણે સવારે જઈશું, જો આ ભોંયરાની અંદર જો કંઈ અમૃત હોય તો. એટલે અહીંયા આપણે આજે રાત વાસો કરીએ. એટલે બધા સૈનિકો અને સિકંદર એ જમી કારવી અને સૂતા. એમાં સિકંદર ભોંયરા પાસે સૂતો.
પણ એને અમૃતની જે શોધ હતી એટલે એને ઊંઘ નહોતી આવતી. આમ પડખા ફરે ને આમ પડખા ફરે. પછી જેમ મધરાત થઈ, શાંત વાતાવરણ એકદમ થયું, એટલે એને જે ગુફાની અંદરથી જે ખળખળ ખળખળ થતો જે ઝરણું વહેતું હોય એવો એને અવાજ આવ્યો ગુફાની અંદર. એટલે તરત ને તરત રાતે ને રાતે એક મશાન મશાલ લઈ અને એ ગુફાની અંદર ગયો. જતા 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 આગળ જતા એ અવાજ વધુ વધુ સંભળાવા માંડ્યો, ખળખળ ખળખળ. આગળ ગયો ત્યાં તો જોયું તો એક ઝરણું વહેતું હતું અમૃતનું. એટલે એને મશાલ એક જગ્યાએ પથ્થરમાં ઠેરવી દીધી અને બેસી અને અમૃતનો ખોબો ભર્યો અને પીવા ગયો. હજી મોઢે માંડે છે ત્યાં જ અવાજ આવ્યો સામેથી કે થોભી જા, થોભી જા ભાઈ, તું જે હોય તે થોભી જા. એને આમ જોયું સિકંદરે તો એક વૃદ્ધ કાગડો હતો. એ કાગડાએ કહ્યું કે ભાઈ, એ તું પીવે છો ને એ અમૃત છે, પણ એ પીતા પહેલા મારી એક વાત સાંભળી લે પછી તું પી. તો કે શું છે? તો કે મેં અમૃત પીધું છે અને હું એટલો બધો વર્ષોથી જીવું છું, પણ હવે એટલો બધો કંટાળી ગયો છું કે હવે મારે મરવું છે. મેં ઘણા બધા પ્રયત્નો કર્યા મરવા માટે. મેં શસ્ત્રોથી કપાવવા માટેનો પ્રયત્ન કર્યો કે શસ્ત્રથી કપાઈને મરી જાઓ, પણ શસ્ત્ર મને કાપી ન શક્યા. પછી મને એમ થયું કે પાણીની અંદર ડૂબીને મરી જાઓ, એટલે હું ઉડવા માંડ્યો, આકાશમાં ઉડવા માંડ્યો અને મધદરિયે જઈને પડું, જ્યાં ઊંડું પાણી હોય ત્યાં. એટલે આકાશમાંથી ઉડ્યો અને એક સમુંદર જોયો. એ સમુંદરમાં મેં મારું શરીર પડતું મૂક્યું, પણ એ પાણીએ પણ મને ન મારી શક્યું. પછી મને એમ થયું કે હવે કદાચ અગ્નિ મને બાળી દેશે, એટલે પાછો આકાશમાં ઉડવા માંડ્યો કે જ્યાં ઘોર જંગલ હોય, જંગલમાં જે ભયંકર આગ લાગે એ આગમાં પડું અને આગ મને બાળીને ભસ્મ કરી નાખે.
તો એવી આગમાં હું પડ્યો, પણ છતાંય મને આગ ન બાળી શકી. એટલે તું અમૃત પહેલા પીતા પહેલા તું મરવાનું ગોતી વાળ કે મરીશ કઈ રીતે, અને પછી અમૃત પી. આ વાત સિકંદરે સાંભળી ત્યાં તો એના હાથમાંથી અમૃતનો ખોબો પડી ગયો અને અમૃત ન પીધું. જો કાગડો ન હોત તો આજે સિકંદર હોત, સિકંદર રાજ કરતો હોત આજે, કારણ કે અમૃત પી જાત અને અમર બની જાત. તો આ કહાની આપણે એ માટે છે કે અમૃત શું છે. અહીંયા જે કાગડાએ વાત કરી એમાં જે ભગવાન શ્રી કૃષ્ણએ જે ભગવદ્ ગીતાની અંદર કીધું કે હે અર્જુન, તારો આત્મા આવો છે, એને અગ્નિ બાળી ન શકે, પાણી પલાળી ન શકે, પવન સૂકવી ન શકે, શસ્ત્ર કાપી ન શકે. આવો તારો આત્મા છે, એ આત્માને જાણ. તો આત્મા જે છે એ અમૃત છે. અમૃત નો મતલબ એવો થાય, અર્થ એવો થાય કે ક્યારે પણ મરે નહીં, એને અમૃત કહેવાય. આપણે ઘણી વખત છાપામાં કે ન્યૂઝમાં સાંભળતા હશું કે એક મૃત હાલતમાં એક માણસ મળ્યો અથવા કોઈ જાનવર મળ્યું મૃત હાલતમાં, એટલે મૃત એટલે મૃત્યુ પામેલું. તો આ અમૃત કે મરે જ નહીં એવું. તો અમૃત એક જ આત્મા છે. આ આત્માને જાણવાનો છે. જેને જેને જાણ્યો છે એ અમર થઈ ગયા છે. આજે વર્ષો થયા તો એને આપણે યાદ કરીએ છીએ. એના શરીર રૂપી કોટડા નથી, છતાં એના નામ રૂપી આપણે એને અમર તરીકે હજી યાદ કરીએ છીએ. તો આ જે કહાની છે, રહસ્યમય કહાની છે, એમાંથી આપણે માત્ર ને માત્ર અમૃત શું છે અને એ અમૃતને જાણી અને અમૃત થઈ જવાનું છે. શરીર નહીં, બાકી જે આત્મા થકી અમૃત અમર થવાનું છે. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.